GST કાઉન્સિલની છપ્પનમી બેઠક મળી હતી, જેમાં MMF કાપડ પર GST બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવી છે, જેને લઈ સુરતના વીવરોને મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. કારણ કે એક મીટર કાપડ દીઠ પચીસથી પંચોતેર પૈસા જીએસટી ભરવાનું થશે. ખાસ કરીને સુરતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી એમએમએફનું હબ છે. દેશમાં MMF ઉત્પાદિત થતા કુલ કાપડમાંથી સાહીઠ ટકા કાપડ સુરતમાં ઉત્પાદન થાય છે. સુરતમાં પંચાવન હજારથી વધારે વીવર છે, જેઓ દરરોજ છ કરોડ મીટર પોલિએસ્ટર કાપડનું ઉત્પાદન કરે છે, જેના પર બેતાલીસ પૈસા જીએસટી ભરવાનું થાય તો રોજનું બે પોઈન્ટ બાવન કરોડ રૂપિયા જીએસટીનું ભારણ સુરતના વીવર પર પડશે, જ્યારે નવસો ઓગણીસ કરોડ રૂપિયા જીએસટી ભરવો પડશે. અત્યાર સુધી વીવરોએ જીએસટી ભરવાનું આવતું ન હતું, પરંતુ હવે નવા સ્લેબ પ્રમાણે બાવીસમી સપ્ટેમ્બરથી જીએસટી ભરવાનું આવશે, જેના કારણે તેમને જીએસટીની વર્કિંગ કેપિટલમાં વધારો કરવો પડશે. અત્રે ઉલ્લેખનીય છે કે વીવરોની અપેક્ષા હતી કે યાર્ન પર અઢાર ટકા, જ્યારે કાપડ અને ગાર્મેન્ટ પર પાંચ પાંચ ટકા જીએસટી કરવામાં આવે. જો કે વીવરોની માંગણી ફળીભૂત થઈ નથી. વીવરોએ દર ત્રણ મહિને જીએસટી ભરવો પડશે, જેના કારણે વીવરને વર્કિંગ કેપિટલ વધારે રાખવી પડશે. ટેક્સટાઇલ વેપારીઓની માંગણી હતી કે યાર્ન પર અઢાર ટકા જીએસટી કરવામાં આવે, જ્યારે યાર્ન અને ગાર્મેન્ટ પર પાંચ ટકા જીએસટી રાખવામાં આવે, પરંતુ આ માંગણી ફળીભૂત થઈ નથી, જેથી વીવરે મુશ્કેલીનો સામનો કરવો પડશે. સુરતના વીવરોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. સરકાર દ્વારા જીએસટીના સ્લેબમાં જે ફેરફાર કરવામાં આવ્યા છે તે ચલાવી લેવામાં આવશે નહીં. આ બાબતે આગામી દિવસોમાં ચેમ્બરની આગેવાનીમાં સરકારને રજૂઆત કરવામાં
લાલ કિલ્લા ઉપરથી માનનીય વડાપ્રધાનશ્રીએ જે રીતે રિફોર્મ કરીને જાહેરાત કરી હતી, એનાથી આખા દેશની જનતા એક કાગડોળે રાહ જોઈ રહી હતી. હું એવું માનું છું કે આમ જનતાને એક સારું એવું પેકેજ માનનીય વડાપ્રધાનશ્રીએ જાહેરાત કરી છે, કારણ કે આમ કન્ઝ્યુમર જે આઇટમો છે એના ઉપરથી જીએસટી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. એને લઈને આમ જનતાને ઘણો બધો બેનિફિટ થયો છે. પણ હું વાત કરું ટેક્સટાઇલમાંથી, કારણ કે હું ઓલ ગુજરાત ટેક્સટાઇલ ફેડરેશનનો પ્રેસિડેન્ટ છું અને એસજીસીસી એનો વાઇસ પ્રેસિડેન્ટ, ત્યારે તમામ ઉદ્યોગોની અમારે રજૂઆત કરવાની હોય તો માનનીય વડાપ્રધાનશ્રીને અને નાણાં મંત્રાલય, ટેક્સટાઇલ મંત્રાલયને ગત દિવસોમાં અમે રજૂઆત કરેલી કે જે આપણે જીએસટીને રિફોર્મ કરવાના છે બે સ્લેબની અંદર, એમાં ખાસ કરીને યાન ઉપર બાર ટકા છે, એના ઉપર કદાચ અઢાર ટકા કરવામાં આવે તો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી વધારે ગ્રો કરી શકે. પણ અમને આ મોટું ભારણ આ ટેરિફના જે લાગવાથી થયું છે એના કરતાં વધારે મોટું ભારણ અમને પાંચ ટકા જે યાન ઉપર કરવામાં આવ્યો છે એનાથી લઈને અમારે પૈસા ભરવાના આવશે. કારણ કે ગણતરી કરવા જઈએ તો જે રીતે મીટર છ કરોડ મીટર, સાડા છ કરોડ મીટરનું પ્રોડક્શન માત્ર સુરતમાં થઈ રહ્યું છે, ત્યારે અઢારથી વીસ લાખ લોકો એમાં રોજગારી મેળવે છે. ત્યારે નુકસાનનો વારો અત્યારે ટેક્સટાઇલ ઉદ્યોગને મોટો આવવાનો છે, કારણ કે ગણતરી કરી છે એ પ્રમાણે અમને એવું લાગે છે કે મીટરે જ્યારે વીસ રૂપિયા મીટરને પર મીટરનો રેટ ગણવા જઈએ તો ચાલીસથી પિસ્તાલીસ પૈસાથી પચાસ પૈસા જેવો ભરવાના આવે છે. જ્યારે એ જ ક્વોલિટી ચાલીસ રૂપિયાના રેટથી આ વેચવામાં આવે, રેટ નક્કી કરવામાં આવે, તો એને એક રૂપિયા જેટલા ભરવાના આવશે એવું હું કહી શકું છું કે એમાં કોઈ જાતની નિસંકોચ નથી. પણ જ્યારે આખી એન્ટાયર ગણતરી કરવામાં આવે તો ટેક્સટાઇલ ઉદ્યોગને પર ડેના સાડા છ કરોડ રૂપિયા ભરવાના આવશે, એમાં બે મત નથી. અને આખા વર્ષ ત્રણસો પાસઠ દિવસની વાત કરીએ તો આઠસોથી નવસો કરોડથી હજાર કરોડ રૂપિયા જેવા ટેક્સટાઇલ ઉદ્યોગને ભરવામાં આવશે. આ પડતા ઉપર પાટું કહેવાય, કારણ કે જ્યારે ઇન્ડસ્ટ્રી સમતોલમાં જ્યારે બાર ટકા હતા ત્યારે ટેક્સટાઇલને ઇનપુટ ક્રેડિટ રિફંડના જે કંઈ ત્રીસ ચાલીસ પૈસા મીટરે ક્રેડિટ મળતી હતી, જે રિફંડ થાય એ એ ક્રેડિટ હવે ભરવાના થશે એવું મને દેખાઈ રહ્યું છે. એને લઈને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી આખા દેશની અંદર ખેતી પછી મોટી રોજગારી આપતો ઉદ્યોગ છે. આખા દેશની વાત કરવા જઈએ તો અઢારથી વીસ કરોડ લોકોને આ ટેક્સટાઇલ ઉદ્યોગ આ જે રોજગારી આપી રહ્યો છે, ત્યારે આ ટેક્સટાઇલનું એક્સપાન્ડ અટકી જશે, નવા ઉદ્યોગો નહીં સ્થપાય અને મોડર્નાઇઝેશન ટેકનોલોજી અપગ્રેડ નહીં થાય અને રોજગારીની અંદર મોટી ઘટ આવવાની છે. કારણ કે જે રીતે ટેક્સટાઇલ ઉદ્યોગ બે રૂપિયાથી લઈ એક રૂપિયાથી બે રૂપિયાનું જે ક્યારે પોતાનો નફો કરી અને કામ કરતું હોય, ત્યારે જો એક રૂપિયો ભરવાનો આવશે તો દર મહિને કેટલા રૂપિયા ભરવાના થાય છે એ એ બહુ મોટું કેપિટલ અમારું જામ થવાનું છે. કારણ કે એકસો ને વીસ દિવસની અમારી સાયકલ છે. એકસો વીસ દિવસ એટલે એ અમારે ત્રણ મહિનાના પૈસા એક સાથે કેવી રીતે અમે એક મહિને ભરી શકીએ, આ એક મોટો વિષય છે. સરકારમાં અમારી રજૂઆત થઈ ચૂકી છે. સરકાર પાસે અમારી માંગણી છે કે આ ઉદ્યોગને બચાવવા માટે તમારે ફેર વિચારણા કરવી પડશે, જેથી કરીને ટેક્સટાઇલ ઉદ્યોગ બચી શકે અને આવનારું એક્સપાન્ડ વધે, નવી રોજગારી વધશે અને નવું textile industry modernisation technology upgrade થશે. ચાઇના પછી મોટી રોજગારી આપતો ઉદ્યોગ, ચાઇના પછી મોટું પ્રોડક્શન કરતો ઉદ્યોગ ટેક્સટાઇલ છે. એ સીધે સીધી ગ્લોબલી અમારી જે લડાઈ છે એની અંદર સીધે સીધી ગિરાવટ આવશે. એટલે માનનીય વડાપ્રધાન શ્રી, નાણાં મંત્રાલય અને ટેક્સટાઇલ મંત્રાલય આમાં ફેર વિચારણા કરશે એવી અમારી.